નમસ્કાર દોસ્તો, હું આપનો મિત્ર dinesh kanet આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. STIની સ્પેશિયલ એક્સપ્રેસ જે ટ્રેન ચાલી છે, આ એક્સપ્રેસ ટ્રેનમાં સૌથી વધારે મહત્વનો ટોપિક જો કોઈ હોય તો એ ઇન્ડિયન પોલિટી છે. અને આ ઇન્ડિયન પોલિટીમાં દોસ્તો આજે આપણે સેકન્ડ લાસ્ટ ડે જે છે એમાં મળ્યા છે. ટોટલ 30 દિવસ આઉટ ઓફ 80 ડેઝ દોસ્તો, 30 દિવસ જે છે એ આપણે સ્પેશિયલી આપવાના છે. શેમાં આપવાના છે? તો કે બંધારણના. એમાં દોસ્તો જે છે આજે પબ્લિક પોલિસી બાબતના જે છે એ લેક્ચર્સ, અને એમાં મેં તમને ખાસ કરીને RTIના જે છે એ ક્વેશ્ચન વાંચવાનું કીધું હતું. RTIનું કોન્ટેન્ટ દોસ્તો જે છે મેં તમને આપ્યું હતું. હવે એ બાબતને ધ્યાનમાં રાખી આજનો આ એક લેક્ચર છે. અને આવતીકાલે દોસ્તો યાની કે 30મો દિવસ બંધારણનું સંપૂર્ણપણે ફૂલ ફ્લેજમાં જે છે એ રિવિઝન છે. ઓકે, અને જો આવતીકાલે શક્ય બનશે તો હું તમને 10 નહીં પણ 20 ક્વેશ્ચન અથવા તો 30 ક્વેશ્ચન આપીશ, જેથી કરીને દોસ્તો શું થાય કે તમામ મુદ્દાઓ જે છે એને આપણે સારી રીતે પ્રાધાન્ય આપી શકીએ. તો આજનો આ લેક્ચર છે દોસ્તો, અને આજનો આ ડે થઈ ગયો, કેટલામો દિવસ થઈ ગયો? તો કે 29 ડેઝ. અને આ 29 ડેઝ જે છે એમાં 6 તારીખ 11મો મહિનો અને 2025ના રોજ હું અને તમે જે છે મળ્યા છે. તમામ પ્રકારના લેક્ચર જે છે આ બંધારણના પૂર્ણ થઈ જશે, ત્યારબાદ આપણે અર્થતંત્ર વિષય જે છે શરૂ કરવાનો છે. આ 30 દિવસમાં જે છે તમારો અનુભવ કેવો રહ્યો, 30 દિવસમાં તમારો વિષય કેટલો સારી રીતે થઈ ગયો છે, એની તમે જે STIની મેં તમને 80 દિવસની એક સીટ આપેલી છે વોટ્સઅપના માધ્યમથી, ટેલિગ્રામના માધ્યમથી. આપ આપણી ટેલિગ્રામ ચેનલ દોસ્તો જે છે એ Kanet Guidanceમાં પણ જોડાઈ શકો છો, અને વોટ્સઅપ ગ્રુપમાં પણ મેં તમને એ સીટ આપી છે, તો તમે એ સીટ જે છે એમાં ફિલઅપ કર્યું હશે. અને આવતીકાલે લેક્ચર જે હું પૂરો કરું 30 તારીખે, ત્યારે હું તમારી પાસેથી એ સીટ મગાવીશ વોટ્સઅપના માધ્યમથી, જેથી કરીને મને મૂલ્યાંકન કરવામાં ખબર પડે કે તમારા માર્ક ક્યાં કપાય છે, ક્યાં માર્ક સારા છે, ત્યાં ખરાબ છે. ઠીક છે, ચલો તો સ્ટાર્ટ કરીએ ભારતની મુખ્ય નીતિઓ અને એના 10 ક્વેશ્ચન છે. પેલું છે દોસ્તો માહિતી અધિકાર અધિનિયમ 2005. મેં તમને કીધેલું હતું કે ભાઈ એક તો ખાસ RTI act તમારે કરી લેવાનો થાય, અને RTI એક્ટના જે છે એ ક્વેશ્ચન સૌથી વધારે માત્રામાં જે છે એ પૂછાવાની શક્યતાઓ ધરાવતા હોય તો એ તમારે કરી લેવો. જો માગવામાં આવેલી માહિતી કોઈ વ્યક્તિના જીવન અથવા તો સ્વતંત્રતાની સાથે સંબંધિત હોય તો આ માહિતી જે છે એ અરજી પ્રાપ્ત થયાના હેના જે છે એના 48 કલાકની અંદર તમારે આપવી જોઈએ. જી હા, આમ તો જનરલી 30 દિવસનો જે છે એ દોસ્તો ટાઈમ પીરિયડ છે, પરંતુ વ્યક્તિના જીવન અને તેની સ્વતંત્રતા સાથે સંબંધિત હોય તો તમારે માહિતી જે છે કેટલા ટાઈમમાં, તો કે 48 કલાકમાં આપવી પડે. બીજું, પીઆઈઓ એટલે કે પબ્લિક ઇન્ફોર્મેશન ઓફિસર, જાહેર માહિતી અધિકારી નિર્ધારિત સમય કરતા માહિતી પ્રદાન કરવામાં નિષ્ફળ જાય તો પ્રતિદિન મહત્તમ 25,000 સુધીનો દંડ. ના, એવું ન હોય. પ્રતિદિન રોજના 250 અને મેક્સિમમ 25,000 સુધીનો જે છે દંડ કરી શકાય. પ્રતિદિન તો 250 જ હોય, તો આ ગલત થઈ જશે. ત્રીજું, કાયદાની કલમ 24 હેઠળ ગુપ્તચર સંસ્થાઓ જેમ કે સીબીઆઈ છે, આઈબી છે ને કાયદાના કાર્યક્ષેત્રમાંથી મુક્તિ આપવામાં આવી છે. આ મુક્તિ ભ્રષ્ટાચારના આક્ષેપો સંબંધિત માહિતી પર જે છે એ લાગુ પડે છે. હવે સમજો, આપણે ત્યાં દોસ્તો ડેફિનેટલી અહીંયા તમે જે છે એ થોડાક થોથવાઈ જશો અને સાચો ખોટો કરી આવશો. આનું જે છે એ સાચું કે ખોટું એ તમને કહું. આપણને દોસ્તો સીબીઆઈ કે આઈબી ને મુક્તિ આપવામાં આવી છે, પણ એ ભ્રષ્ટાચારના કારણસર નહીં, જાહેર બાબતના કારણસર અથવા તો જે છે એની માહિતી કોન્ફિડેન્શિયલ રહે છે એટલા કારણસર. ભ્રષ્ટાચારના આક્ષેપો સંબંધિત માહિતી લાગુ પડે છે આવું ન હોય, હેને? હવે તમે શું કરશો, અડધું સ્ટેટમેન્ટ વાંચો અને જ્યારે તમે પરીક્ષા આપવા બેઠા હોય અને એ સમયગાળામાં તમે એટલી ફૂલ સ્પીડમાં તમારી કાર ચલાવો દોસ્તો, અને ઓએમઆર સીટમાં જે છે સાચા ખોટા સાચા ખોટા કરતા હો, તો પેલા ક્વેશ્ચનને સાંભળવાનો. આપણે દોસ્તો જો આવું જ પેપર તમારે નીકળે તો 200માંથી મેક્સિમમ 110 120 જ તમારે રાઉન્ડ ફિલ કરવાના છે. અને એમાંથી માની લઈએ દોસ્તો કે તમારા 15 ખોટા પડ્યા તો 105 માર્ક આવે, અને 15 ખોટા પડે તો કદાચ બની શકે કે 5 માર્ક તમારા જે છે એ જાય, તો તમારા 100 જે છે એ એઝ it is આવે. અને જો કટ ઓફ 90 એ થાય તો તમે આરામથી આવી શકો, એમાં કોઈ શંકા નથી, હે ને? તો કહેવાનો તાત્પર્ય શું છે દોસ્તો કે આવી રીતે એક સ્ટ્રેટેજી, હું તમને સ્ટ્રેટેજીનો લેક્ચર પણ જે છે એ બનાવી દઈશ પછી. તમારામાંથી કોઈ મિત્રો એવા હોય કે દોસ્તો જે છે હજી એમને પ્રિપેરેશન કરવામાં જે છે શરૂઆત કરતા હોય તો હજી પ્રિપેરેશન જે છે એ કરવામાં કંઈ બહુ મોડું નથી થયું, હે ને? હજી પ્રિપેરેશન દોસ્તો ડેફિનેટલી આપણે સારી રીતે કરી જ શકશું, because હજી તો દોસ્તો તમે જોઈ શકો છો ને કે ભાઈ આજ આપણે તારીખ જે છે એ 5 હજી તો થઈ છે, અને એ તારીખ જે છે એ આપણે સારી રીતે જે છે 2 મહિના તો તમારી પાસે છે. રોજની 10 કલાક આપશો તો હું નથી માનતો કે આ 600 કલાકમાં તમારા જે છે 4 વિષય ના થઈ શકે. આટલા જ તમે લેન્ડલોર્ડ જે છે એ તમારા નોલેજ પ્રમાણે થઈ શકશો. ઓકે, હું તમને રોજનો ટાર્ગેટ આપું એ કરી દેવો પડે. પછી તમે કહો સર મારે એ કેમ કરવું, એ મીઠી સોપારી તૈયારી કરવી તો કર, નકર નીકળ જવા દે, હે ને? બસ આ ધ્યાન રાખજો.
રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા અધિનિયમ, National Food Security Act 2013. તો ફૂડ સિક્યુરિટી એક્ટ દોસ્તો જે છે એ શું કહે છે? તો કે ભાઈ ફૂડ સિક્યુરિટી એક્ટ દોસ્તો આપણને કહે છે કે ગ્રામીણ વસ્તીના 75%, શહેરી વસ્તીના 50% સુધીના લોકોને સબસિડી વાળા દરે જે છે એ અનાજ મેળવવા માટેનો rights National Food Security Act જે છે આપે છે. બહુ મહત્વની બાબત છે. ટાર્ગેટેડ પબ્લિક ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ હેઠળ રેશન કાર્ડ જારી કરવાના હેતુ માટે પરિવારની 18 વર્ષથી વધુ ઉંમરની સૌથી મોટી મહિલા જે છે એમને ફરજિયાતપણે પરિવારના વડા તરીકે જે છે નિમણૂક માટે આપવામાં આવે છે. જી હા, પાત્ર પરિવારોની ઓળખનું કાર્ય કેન્દ્ર સરકાર દ્વારા ફરજિયાતપણે દોસ્તો આપણે ત્યાં સામાજિક અને જે છે એ આર્થિક જાતિના જે છે એ દાખલાઓના આધારે થાય છે. જો અહીંયા શબ્દ પ્રયોગ કર્યો છે ફરજિયાતપણે, ના ફરજિયાતપણે નથી. ઓકે, તો આ બાબતને કેન્સલ કરી દો. તો પેલું અને બીજું સાચું આવે, તો પેલું અને બીજું સાચું આવે એવું સી ઓપ્શન છે. આના માટે તમારે National Food Security Act જે છે એ જોવો પડે. જાહેર વહીવટના લેક્ચર અંતર્ગત મેં આ એક્ટ મૂકેલો છે. આની પીડીએફ પણ મેં તમને આપેલી હતી. કાયદાઓ દોસ્તો એકદમ માઇક્રો લેવલે હું તમને કરીને આપું છું, જેથી કરીને કાયદાની પરિભાષામાં તમારે કોઈ ચિંતા કરવાનો વિષય જરાય ના આવે, હે ને? ચલો તો ડન, આગળ વધીએ. MNREGA અધિનિયમની મુખ્ય જોગવાઈઓ તપાસો. MNREGA, Mahatma Gandhi National Rural Employment Guarantee Act. કોઈ પણ જે છે એ વ્યક્તિ બેરોજગાર છે અને મનરેગામાં નરેગામાં યોજાય, મતલબ જે નોંધણી કરે તો એમને દોસ્તો જે છે એ 15 દિવસમાં કામ આપવાનું જ થાય છે. અને જો તમે કામ ન આપી શકો તો જેટલું પણ તમારો વેતન દર છે એના 50% રકમ તમારે એને ચૂકવવી પડે. આને કહેવાય MNREGA. પેલા નરેગા હતું, એમાંથી થઈ ગયું MNREGA. તો મનરેગામાં દોસ્તો શું જોગવાઈ છે એ જોઈ લઈએ આપણે. અરજદારને કામની માંગણી કર્યાના 15 દિવસની અંદર રોજગારી પૂરી પાડવામાં જે છે ન આવે તો બેરોજગારી ભથ્થાનો કાનૂની હક પ્રદાન થાય છે. યસ દોસ્તો, કોઈ પણ અરજદાર છે, એ અરજદાર દોસ્તો જે છે એ કામ માંગવા જાય છે અને કામ નથી આપવામાં જો એ નોંધાયેલો છે તો, એટલે તો શું બોલાય, Mahatma Gandhi National Rural Employment Guarantee Act, અને એમ્પ્લોયમેન્ટની ગેરંટી આપે છે દોસ્ત, હે ને? અને MNREGA હેઠળ હાથ ધરવામાં આવતા તમામ કાર્યો માટે 60-40નું વેતન અને સામગ્રી જે છે એ ગુણોત્તર જાળવવો ફરજિયાત છે. કોઈ પણ પ્રકારની MNREGA હોય અને એ મનરેગામાં દોસ્તો જે છે એ તમને આપવામાં આવતું હોય તો એમાં 60-40 જે છે એ રાખવું ફરજિયાત છે. તમામ કાર્યોમાં જે છે એ અહીંયા ન આવે. એ જો શબ્દ 60-40 સાચું છે, પણ તમામ કાર્યોમાં નહીં, માત્ર ગ્રામ પંચાયતમાં જ.
માત્ર ગ્રામ પંચાયતમાં જ આ લાગુ થાય, બધામાં લાગુ ન થાય. અધિનિયમમાં સમાવિષ્ટ પારદર્શિતા અને જવાબદારીની જોગવાઈઓના કારણે કામનું સામાજિક ઓડિટ ફરજિયાત નથી. નહીં, સામાજિક ઓડિટ ફરજિયાત છે કે ભાઈ કયા વ્યક્તિ ગરીબ હતા કે તેમને તમે જે છે એ રોજગારી આપી અને ગરીબી રેખાથી બહાર નીકળી ગયા. કેટલા પછાત વર્ગના વ્યક્તિઓ હતા એમને તમે રોજગારી આપી અને હવે પછાત વર્ગમાં ન રહ્યા, અને કહેવાય સોશિયલ ઓડિટ. MNREGAમાં સોશિયલ ઓડિટ કરવું ફરજિયાત હોય. ઓકે, તો મતલબ 2 અને 3 તમારા જે છે ખોટા છે, એક સાચું છે, તો આપણે સાચું જ કહેવાનું છે. હા ભાઈ, આ રહ્યું, તો આ તમારું સાચું થઈ જાય પેલું વિધાન. ડન, યસ. ચલો, ત્યારબાદ કેન્દ્ર સરકારની યોજનાઓ આપેલી છે અને આ યોજનાઓના પ્રારંભના વર્ષને યોગ્ય રીતે તમારે જે છે એ ગોઠવવાનું છે, હેના? કે કેન્દ્ર સરકાર અલગ અલગ યોજના ચલાવે છે અને આ યોજના જે છે એ તમારે વાંચવાની છે. કઈ યોજના જે છે એ કોની સાથે છે એ તમે સમજો. પહેલા દોસ્તો મેક ઇન ઇન્ડિયા છે. મેં તમને યોજનાના દોસ્તો 3 કે 4 લેક્ચર આપેલા છે, તો આ યોજનાના લેક્ચર આપે જોવા જે છે એ જરૂરી હતા. યોજનાના લેક્ચર તમને કૃષિ ક્ષેત્રના માળખામાં, ઉદ્યોગ ક્ષેત્રના માળખામાં આપેલા છે, તો એ પણ તમારે જોવાના જે છે જરૂરી બને છે. તો પહેલા જોઈ લો, મેક ઇન ઇન્ડિયા પહેલ ક્યારથી ચાલુ થઈ દોસ્તો? તો કે 2016 થી ચાલુ થઈ. તો અહીંયા લખો ભાઈ 3. સ્ટાર્ટઅપ ઇન્ડિયા ક્યારથી ચાલુ થઈ? તો કે ભાઈ સ્ટાર્ટઅપ ઇન્ડિયા જે છે આમ તો 2000 ને જે છે 11થી ચાલુ હતી ઓલરેડી. આપણે મોદીજી આવી અને ફરીથી રિફોર્મ કર્યું. સ્ટેન્ડઅપ ઇન્ડિયા જે છે એ પણ 2016થી. તો આમાં થોડું જોઈ લઈએ કે ભાઈ 2016 તો બે વાર આવ્યું, તો 2 અને 3માં કઈ લોચો નથી ને. નેશનલ મેન્યુફેક્ચરિંગ પોલિસી જે છે એ 2014માં લાવવામાં આવી. તો પી જે છે એમાં 3 આવે છે, તો આ પીમાં 3 આવતું હોય એવું છે, બરાબર. હાલો, ક્યુમાં 4 આવે છે. ક્યુમાં જે છે આપણે 4 સમજી લઈએ. ક્યુમાં જે છે 2 પણ તમે રાખી શકો, કારણ કે 2016 ત્યાં આપેલું છે. એસમાં જોઈ લો, મેન્યુફેક્ચરિંગ પોલિસી જે છે તો એસમાં જે છે 1 આવે છે, તો એસમાં 1 આવતું હોય એવું પાછું આ 2 છે. તો એનો મતલબ એવો થાય કે ભાઈ આપણે ત્યાં આ ક્વેશ્ચનને તમને ગ્રેસિંગ આપી દઈએ, because 2 જે છે એ એક સાથે આવવું ના જોઈએ. હા, મેજોરિટીમાં તો આપણે ધ્યાન રાખશું જ, પણ આવું કંઈ થાય તો પાછા તમને સર જો મારો એક પ્રશ્ન ગયો, એ ધીરો રે ધીરો રે ભાઈ, રોજ તારા કેટલા ક્વેશ્ચન સાચા પડી મને ખબર જ છે. હા, તો એક આને ધ્યાન રાખજો. ઓકે, તો ચોથો ક્વેશ્ચન. ત્યારબાદ STI માટેનો દોસ્તો જે મેં તમને પ્લાન કીધેલો છે એ અત્યારે આપણે જે છે આ પ્લાન ચલાવીએ છીએ. આવતીકાલે એક જે છે એ આપણો મહત્વનો વિષય જે છે એટલે કયો, તો કે ભાઈ બંધારણ જે છે એ પૂરું થાય છે. અને હવે પછી બંધારણમાં જે છે હું તમને કોઈ પણ પ્રકારના પ્રશ્ન આપું તો એ પ્રશ્ન દોસ્તો કોઈ પણ ભોગે તમને આવડવા જોઈએ. એવું ના થવું જોઈએ દોસ્તો કે જે છે આ યોજના આ બાબતમાં જે છે એ તમને ના આવડે. ઓકે, તો આને પણ તમારે યાદ રાખવાનું થાય છે કે કોઈ પણ ભોગે આ તમને જે છે એ એની how any cost આવડવું જ જોઈએ. ઓકે, યસ, ચલો તો અને નવા મિત્રો જે છે એ જોડાય છે એમને પણ કહું છું દોસ્તો કે આપણી એપ્લિકેશન તમારે લેવી હોય તો ક્યારેય દોસ્તો આપણે ખર્ચ કરીએ ને એ પહેલાં જોવાનું આપણે ખર્ચ કરીએ એ યોગ્ય છે કે નહીં, અને આપણે એપ્લિકેશન પરચેસ કરતા પહેલાં વિચારવાનું કે ભાઈ એના ડેમો લેક્ચર જુઓ, યુટ્યુબ જુઓ. આંધળા વિશ્વાસ ક્યારેય કોઈ ઉપર નહીં કરવાનો દોસ્તો, હે ને? આંધળો વિશ્વાસ કરીએ ને દોસ્તો, હવે અત્યારે તમારી પરિસ્થિતિ તમારી એજ એવી નથી દોસ્તો કે તમે તમારા બહુમૂલ્ય સમયને જે છે એ વેડફી નાખો. 2 વર્ષ ગાંધીનગર આવ્યા અને પાસ ના થયા અને પાછા જતા રહ્યા અને વળી ભરતી આવી ત્યારે આવ્યા અને પાછા એક માર્ક માટે રહી ગયા અને પાછા જે છે ગાંધીનગર સેક્ટર 6 માં 16માં આટા ફેરા આશીર્વાદ કર્યા. આવું ન થવું જોઈએ. શાંતિથી એક તમે જે એક્ઝામની પ્રિપેરેશન કરો છો એનો સિલેબસ કઢાવો, એના સિલેબસને આધારિત એના સોર્સ લ્યો અને સોર્સને જે છે એ બાદ કર્યા પછી મસ્ત મજાનું એનું વાંચનનું શેડ્યુલ બનાવો. જ્યાં સુધી પાસ ના થાવ ત્યાં સુધી ઘરે જવાની જરૂરિયાત જ નથી. કહેવાનો તાત્પર્ય કે યોગ્ય રીતે તમે તૈયારી કરશો ને દોસ્તો તો તમે એક્ઝામ સમયે તમને કોન્ફિડન્સ લેવલ બિલ્ડઅપ થશે કે હા ભાઈ હું વાંચું છું એવું પૂછાય છે. હો ભાઈ, એવું નથી કે ભાઈ હું વાંચું છું એવું પૂછાતું જ નથી. તો થોડુંક આને ધ્યાન રાખો. ઓકે, ચલો ડન. 97મો સુધારાની જે છે દોસ્તો જોગવાઈ, 97મો સુધારો જે છે એ કોની સાથે સંકળાયેલો છે દોસ્તો? તો કે ભાઈ આપણે સહકારી મંડળી, હે ને, અનુચ્છેદ 243 અને એ 243 એ થી ઓ, પી થી ઝેડ જી, ઝેડ એચ થી ઝેડ ટી આની સાથે સંકળાયેલો છે. સુધારા દ્વારા સહકારી મંડળીઓની રચનાના અધિકાર, મૂળભૂત અધિકાર જે છે એ બનાવવામાં આવ્યા, હે ને, આમની બાબતો જે છે લખેલી જ છે દોસ્તો. સુધારાઓએ રાજ્ય નીતિ માર્ગદર્શક સિદ્ધાંતમાં નવો આર્ટિકલ 43B ઉમેર્યો. જી હા, 2021માં સુપ્રીમ કોર્ટે સુધારાને સંપૂર્ણપણે રદ કર્યો કારણ કે બંધારણના મૂળભૂત માળખાનો ભંગ કરતો હતો. ના, રાજ્ય બાબતનું હતું ને એ રદ કરી દીધો, રાજ્ય અંગેની જોગવાઈ રદ કરી દીધી, બધી જોગવાઈ જે છે એ રદ નથી કરતી. 2021માં સુધારાને સંપૂર્ણપણે રદ કર્યો હોય એવું નથી થયું. એ તો 99મો સુધારો હતો ને દોસ્તો, આપણે ન્યાયતંત્ર જોતા હતા અને એ ન્યાયતંત્રમાં મેં તમને એન જેકની વાત કરી હતી, હે કે નહીં? આ રદ કરેલો છે. 97મો સુધારો જે છે એ રદ કરેલો છે નહીં. તો 1 અને 2 સાચા છે, આ રહ્યું 1 અને 2 સાચા છે તમારા. ડન છે દોસ્તો. તો પાંચમામાં જે છે એ આન્સર તમારો સાચો આવશે.
103મો સુધારો છે દોસ્તો, EWS ની જોગવાઈ છે. તો EWS ની જોગવાઈ વાળો જે છે ક્વેશ્ચન તમારે ખાસ યાદ રાખવાનો થાય છે. આ સુધારો ભારતીય બંધારણમાં અનુચ્છેદ 15(6) અને 16(6) માં દાખલ કરી અને આર્થિક લોકો EWS economically weaker section ને 10% આરક્ષણ પ્રદાન કર્યું. જી હા, આરક્ષણની જોગવાઈ અનુસૂચિત જાતિ, જનજાતિ, ઓબીસી ને લાગુ નથી પડતી. કેમ ભાઈ? કારણ કે દોસ્તો આપણે તો જે છે પેલા પછાત વર્ગ કેવો હતો? સામાજિક અને શૈક્ષણિક વર્ગ પછાત હતો. આપણે બોલીએ છીએ ને સામાજિક શૈક્ષણિક પછાત વર્ગનું પ્રમાણપત્ર. પરંતુ પ્રશ્ન એવો થયો કે ભાઈ ઘણા બધા વર્ગ એવા હતા કે જે ડેવલપ થઈ ગયેલા હતા, પણ એના અમુક વ્યક્તિઓ ડેવલપ નહોતા થયા. એટલે એ વ્યક્તિઓ ડેવલપ નહોતા થયા એટલે એના માટે નવી જોગવાઈ ઉમેરી, EWS 103મો સુધારો કર્યો. તો બટ ઓબ્વિયસ છે કે ભાઈ આ SC ST OBC ને લાગુ ન પડે, જનરલ કેટેગરીમાં આવતા હોય એમને લાગુ પડતું હતું. 2022માં સર્વોચ્ચ અદાલતે 50%ની આરક્ષણની મર્યાદાનું ઉલ્લંઘન કરવા બદલ આ સુધારાને ગેરબંધારણીય ઠેરવ્યો. ના, કારણ કે આ સુધારો દોસ્તો જે છે એ કોઈ સામાજિક બાબતને લાગુ નથી પડતો. આ બધી સામાજિક બાબતને કંઈ લાગુ પડતો નથી, એ તો આર્થિક બાબતને લાગુ પડે છે, હે ને? આને ક્યાં લાગુ પડે છે મેં તમને કીધેલું જ છે. તો એનો મતલબ શું થયો? તો કે પહેલો અને બીજો જ સાચો આવે છે. એક બે સાચું આવતું હોય તો એવું કયું થઈ ગયું કાર્ય? આ સાચું થઈ જશે, સી આન્સર. ડન છે? યસ. Then after GST. GST ના બંધારણીય માળખા અંગે જે છે એ તમારે મહત્વના મુદ્દાઓ જે છે એ ધ્યાનમાં લેવાના થશે. તો જીએસટી જે છે એને કોન્સ્ટિટ્યુશન અમેન્ડમેન્ટ એક્ટ 101મો બંધારણીય સુધારો અનુચ્છેદ 246 એ દાખલ કર્યો, જે સંસદ અને વિધાનમંડળને જીએસટી સંબંધિત કાયદો બનાવવાની સત્તા આપે છે. તમે નામ સાંભળ્યું છે સીજીએસટી, તમે નામ સાંભળ્યું છે એસજીએસટી, હે ને? આ બાબતના કાયદાઓ બનાવી શકે. આઈજીએસટી, ઇન્ટિગ્રેટેડ જીએસટી, આનું નામ તમે સાંભળ્યું હશે. અમુક આઈજીએસટી માં કરે ઇન્ટરનેશનલ જીએસટી અહીંયા આવતો રહે, તને ભારત રત્ન આપી દઉં. 279A હેઠળ જીએસટી કાઉન્સિલ જીએસટી ના દરો, એની મુક્તિઓ, મહત્વપૂર્ણ મુદ્દાઓ પર કેન્દ્ર અને રાજ્યોને ભલામણ કરે છે. જી હા, કે ભાઈ કયા પ્રોડક્ટમાં કેટલા ટકા લેવા એ અલ્ટિમેટ ડિસાઇડ કોણ કરે? જીએસટી કાઉન્સિલ કરે છે. અને એ જીએસટી કાઉન્સિલના દોસ્તો અધ્યક્ષ હંમેશા કોણ હોય છે? તો કે એના અધ્યક્ષ હંમેશા કેન્દ્ર સરકારના નાણામંત્રી જ હોય છે. ઓકે, અને આમની જે છે એ જીએસટી કાઉન્સિલ હોય તો એ જીએસટી કાઉન્સિલ જે છે એના ચુકાદા જીએસટી કાઉન્સિલની ટ્રિબ્યુનલમાં જે છે એ લઈ જવાય છે. ક્યાં લઈ જવાય? ટ્રિબ્યુનલમાં. તો એને યાદ રાખજો તમે.
માનવ વપરાશ માટેના એલ્કોહોલ જીએસટી માંથી મુક્તિ આપવામાં આવી, પરંતુ ક્રૂડ ઓઇલ, ડીઝલ, પેટ્રોલ જેવા 5 ઉત્પાદનોને જીએસટીમાં આવરી લેવાય નહીં. એલ્કોહોલને મુક્તિ આપવામાં આવી છે એ વાત સાચી, પણ પેટ્રોલ, ડીઝલ અને અન્ય 5 ઉત્પાદનો જે છે એને મુક્તિ છે, એનો મતલબ કે જે છે આવરી લેવાયા છે એ ગલત છે. તો પેલું અને બીજું જે છે એ શું છે? તો કે જે છે એ સાચું થઈ જાય, ત્રીજું આપણું ખોટું થઈ જાય. ડન છે? ઓકે, ચલો. માહિતી અધિકાર અધિનિયમ 2005 અને એની કલમ 8 અને 24 હેઠળની મુક્તિઓ વિશે તમારે વિધાન તપાસવાના થાય છે કે ભાઈ RTI act અને એ RTI એક્ટની જોગવાઈ જે છે એ તમારે સાંભળવાની થાય છે. તો જોઈ લઈએ શું જોગવાઈ છે. કલમ 8 બ્રેકેટમાં 1 અને ઈ એટલે 8 સબક્લોઝ બાય 1 બાય ઈ આમ વચાશે. હેઠળ વિશ્વાસપાત્ર સંબંધમાં રાખવામાં આવેલા માહિતીને જાહેર કરવાથી મુક્તિ આપવામાં આવી છે કે જેનો વ્યાપક જાહેર હિત ન હોય. જેમ કે દોસ્તો જે છે એ વકીલ અને તેનો ક્લાયન્ટ, ઓકે, ડોક્ટર અને તેનો દર્દી, આને શું કહેવાય દોસ્તો? તો કે ભાઈ જે છે એ વિશ્વાસપાત્ર, કારણ કે વકીલ અને જે છે એમના ક્લાયન્ટ, ડોક્ટર અને એના દર્દી વચ્ચે શું વાત થઈ એ જાહેર રીતમાં દર્શાવવામાં આવે તો ભાઈ જે છે એ વકીલ નો પ્રોફેશનલ જે છે એ રિલેશનશીપ તૂટી જાય. સીએ અને એનો તેનો કરદાતા, આ તો ન આપી શકાય. આ વાત સાચી છે? જી હા. માહિતી તૃતીય પક્ષકાર પાસેથી મેળવવામાં આવેલી હોય, ખાનગી ગણવામાં આવેલી હોય તો માહિતી અધિકારીએ અરજી મળ્યાના 5 દિવસની અંદર તૃતીય પક્ષકારને નોટિસ આપી તેની સંમતિ માંગવી જોઈએ. આ વસ્તુ સાચી છે દોસ્તો. ઇન્ટેલિજન્સ ઓર્ગેનાઇઝેશનને મુક્તિ હોવા છતાં જો માહિતી માનવ અધિકારના ભંગના આક્ષેપ અંતર્ગત હોય તો આ માહિતી જે છે એ કેન્દ્ર સરકાર રાજ્ય બાબતના જે છે એ માહિતી અને એ માહિતી જે છે એમના આયોગની પરમિશનથી જે છે તમારે આપવાની થાય છે. આવી માહિતી તમારે 45 દિવસમાં જે છે એ આપવી જોઈએ. ઓકે, તો પહેલું, બીજું અને ત્રીજું ત્રણેય સાચા હોય એવો આન્સર તમારો ક્યાં છે? આ રહ્યો સી આન્સર. ડન છે. અલગ અલગ મંત્રાલયો આપેલા છે અને એ મંત્રાલયોના દોસ્તો તમને ઘટક આપેલા છે કે કઈ યોજના કયા મંત્રાલય જે છે એની સાથે સંબંધિત છે. ચલો જોઈ લઈએ આપણે. સ્વચ્છ ભારત મિશન, તો સ્વચ્છ ભારત મિશન જે છે એ જલ શક્તિ મંત્રાલય અંતર્ગત આવશે. તમે કહો હા, જલ શક્તિ મંત્રાલય અંતર્ગત બે બાબત આવશે. ગોબરધન યોજના એની અંતર્ગત આવશે. ક્યુમાં સ્વચ્છ ભારત મિશન શહેરી, તો એ આ એક આવશે. ગોબરધન એમાં પણ દોસ્તો જે છે આવવું જોઈએ, એટલે બેમાં બબે રાખ્યા છે. અને આયુષ્માન ભારત ડિજિટલ મિશન એના માટે જે છે એ 3 આવશે. ડન છે. ચલો, આમ તો આને ગ્રેસિંગ ના આપવું જોઈએ, કારણ કે 2 1 2 3 આવું આપેલું જ છે, હે ને? ખોટું જરૂરી તો નથી કે ભાઈ આ બાબત બધામાં આવવી જ જોઈએ. ચાર ઓપ્શન જ ક્યાંય જે છે એ સાચામાં નથી આવ્યો, તો આને જે છે તમારે સાચું જ ગણવાનું થાય કે ભાઈ એક જે છે એ જોડકામાં બે પ્રકારના જે છે ડિપાર્ટમેન્ટ સરખા આવે છે, તો એ ભૂલ નથી. આ ખાસ યાદ રાખજો હો. આયુષ્માન ભારત, અને આયુષ્માન ભારત દોસ્તો જે છે એ ડિજિટલ બાબતની જોગવાઈઓ જે છે એને જોડવાની છે. તો આયુષ્માન ભારત જે છે ડિજિટલ મિશન અંતર્ગત ભારતમાં રાષ્ટ્રીય ડિજિટલ સ્વાસ્થ્ય પ્રણાલી ઊભી કરવાના વર્ષ 2021માં જે છે આ શરૂ કરવામાં આવેલી હતી કે આપણે ત્યાં દોસ્તો કોઈ પણ પ્રકારે જે છે એ હેલ્થને જે છે એ ડિજિટલ સ્વરૂપમાં લઈ જાવી. Ayushman Bharat health account number છે જેનો ઉપયોગ વ્યક્તિના તમામ સ્વાસ્થ્ય રેકોર્ડ માટે કરાય. હા ભાઈ, કેટલા ડિજિટનો? તો કે 14 ડિજિટનો આવશે. આ પણ સાચું. ઈ સંજીવની 2019માં શરૂ કરવામાં આવી. આયુષ્માન ભારત હેઠળ ટેલિમેડિસિન સેવાઓ પ્રદાન કરવા માટે મહત્વનું પ્લેટફોર્મ છે. જી હા, તો એનો મતલબ 1, 2 અને 3, તો ડી આન્સર તમારો સાચો આવી જશે. ડન. ચલો, તો આજનો દોસ્તો આ લેક્ચર હું અહીંયા પૂરો કરું છું, પણ આવતીકાલે દોસ્તો એના કરો યા મરોની રાત છે. આવતીકાલે યાદ રાખજો કે બંધારણ વિષય આજેથી પૂરો થઈ જાય છે. બંધારણ વિષયમાં દોસ્તો અત્યાર સુધીમાં આપણે ટોટલ આજનો જે છે આ 29મો દિવસ હતો અને આવતીકાલે 30મા લેક્ચરમાં સંપૂર્ણ બંધારણનું જે છે એ રિવિઝન થશે. આઈધર તો 10 ક્વેશ્ચન આપીશ ઓર તો 20 ક્વેશ્ચન આપીશ, જેવી અનુકૂળતા હશે એ પ્રમાણે તમને ક્વેશ્ચન જે છે આપવામાં આવશે. આવતીકાલની તારીખ 7 છે, 1 છે, 11 અને 2025 છે. તો ખાસ હાજર રહી જાજો. સાંજે 9 વાગે દોસ્તો હું લાઈવ થઈ જ જાઉં છું, અને લાઈવ તો નથી તો સાંજે 9 વાગે લેક્ચર આપણો અપલોડ થઈ જ ગયો હોય, તો પ્લીઝ આવી જવાનું થાય છે. નવા મિત્રો કે પહેલી વખત જોડાયેલા હોય, હવે પછી દોસ્તો તમારે બંધારણ વિષય કોઈ પણ પ્રકારની ઝંઝટ વગર સાઈડમાં મૂકી દેવાનું. એનું પાછું રિવિઝન કરવાનું છે એ હું તમને કહીશ, એ તમે ચિંતા ના કરતા, એ બધું મારી ઉપર છોડી દો. સબસ્ક્રિપ્શન લીધું છે તો તમારી જવાબદારી પૂરી થઈ ગઈ અને મારી જવાબદારી ત્યાંથી ચાલુ થઈ ગઈ, અને મને જવાબદારી લેવામાં મજા આવે છે. Because દોસ્તો જે છે કોઈ વ્યક્તિ આપણી ઉપર ભરોસો કરતો હોય તો એમને યોગ્ય રસ્તો આપવો એ જવાબદારી મારી છે. ત્યારબાદ આપણે અર્થતંત્ર ચાલુ કરીએ. તો આપ રેડી છો કે નહીં એ મને એક વખત કમેન્ટ કરી દેજો. અને લેક્ચરમાં જે છે એ બંધારણના 30 દિવસ જે છે કેવા રહ્યા, 29 અને આવતીકાલનો 30, એ મને થોડું જણાવજો. ઠીક છે, ચલો thank you very much દોસ્તો. આપણે આટલા લેક્ચર નિહાળ્યા, સારી પ્રિપેરેશન થઈ, આપનો કોન્ફિડન્સ લેવલ પણ બિલ્ડઅપ થયો અને આપ બધા સારી રીતે ઓર્ડર પ્રાપ્ત કરો તેવી શુભકામનાઓ સાથે હું વિરમું છું. આવજો, bye, see ya, thank you very much દોસ્તો.